જે કુખાન મેડી ગમે એટલા દેવાપતિ કરવી સતાય દુઃખ વધે તેવા તો પણ માdna છે શું કીધું આપણે આગળ વિડિયોમાં જોશું જે કુખાન મેડી માં તો તમારો કોઈ નાનો દીકરો છે ને એને કીધું હશે કે મારી માડી સપનામાં આયા પણ આટલું જો આટલું બધું તમારી लाज રાખતી હોય તમારી એક એક વાત પૂરી કરી આપતી હોય તો હું એક જ કહું છું મારી જોડે આશા રાખો તો તમારી માની રાખો કે અમારી માં બસ કેમ કૃપા નહી કરતી હું રોજ કઉ છું તમારી જેટલી હું શું શક્તિશાળી શક્તિ કામ કરતી એની પાછળ કઈક અનેકો કારણ હોય અનેકો કારણ હું એવું કઉ છું એ કારણોનું સમાધાન આ જન્મમાં કદાચ તમે ના કરી શકો હું એવું માનું છું કે અઢળક ગુના હોય તમારા તો હોય તમારા બાપ ના હોય બાપ ના તો હોય પણ તમારા દાદા ના હોય દાદા ના હોય તો કદાચ તમારી દાદી ના હોય દાદી ના હોય તો તમારી કઈક હોય અને ગુજરાત ખોલવા માટે બહુ ઝીણું ઝીણું જોવું પડે એટલે તમારું મારે તમારું જોઈ જ નાખો બધાના ઇતિહાસ લેખ જોઈ જ નાખવા બધાનું એક ઝાટકે મારે કઈ જ દેવું છે પણ આવી ઝીણી ઝીણી વાત હશે તો મારે બિલોરી ચાલુ કરું અને એના દાદા થી ચાલુ કરું કે દીકરા ગુના કર્યા હોય બાપે એટલા ગુના કર્યા હોય દાદા એટલા ગુના કર્યા હોય એટલે દાદા ના બાપ પાસે એટલા ગુના કર્યા હોય ચોથી ચાલુ કરું મારે કો તો કે છે કે માતાજી એ જવાબ ના આલ્યો નહીં હું બધાનો જવાબ હારી શકું છું હું બધાનું કહી શકું છું પણ તમારી અંદર જેટલી સમજ શક્તિ હશે એટલા મારા શબ્દો હશે જો કોઈ ભાવિક ભક્ત મારી આગળ ને પણ એના આશા હોય કે જોઈએ એની બેઠકો જોજો થાય છે છે ને નિશાન રસ્તા ફરી આવું એના ગોમ માં શું છે એના ઘેર શું પડ્યું છે એના બાપ નું નોમ શું છે એના દાદા નું નોમ શું કહી દઉં છું ને ચમ કહી દઉં છું એના ઇન્ટરેસ્ટ છે મારા માતા માં ઇન્ટરેસ્ટ છે

જેના બસ ભક્તિ જ કરવી છે જેના પોતાની માના વાલ કરવો જેના પોતાની માન પ્રેમ કરો જેના હેત રાખવો એના માટે જ છું નકર કોમ વાળા તો રોજ લાઈનો પડે જ નહીં પડતી મોનતાની લાઈનો જોઈ લો લોબી લોબી થાય આ વિડિયો ઉતારવા વાળા વિડિયો થાકી જાય એ કહે છે કે મારી હવે તો 4-4 ફોન થી ઉતારીએ તો એમાં મેમરી ફૂલ થઈ જાય છે કહે કે નહીં અને અમારી પાસે વિડિયો તો ઉતારે છે પણ વિડીયો કોઈના જો કદાચ કોઈ વ્યક્તિ આવી મોનતા પૂરી થઈ હોય અને મારા સાનિધ્યમાં આવી અને શ્રીફળ ચુંદડી અગરબત્તી મૂકી અને કીધા વગર જતો રહે ને તેને બીજા રવિવાર પકડી લાવ લે લેહેણ સોની મોની કીધા વગર સમજાઈ વિડીયો ઉતાર એટલે જાતે આવો કે માડી આવતા રવિવાર અમે જતા રહ્યા હતા ઉતાર માડી પણ અમારું કામ બગડી ગયું એટલે અમે આજે વિડીયો ઉતારવા આવ્યા છે જોઓ છો ને એટલે

ખાસ એક જ વાત માર કેવી છે સાની તમે આવો છો ને તો આશા આવી રાખજો કે કોમ થશે ભલે હું એવું કહું આશા રાખી અને રવિવાર ચાલુ કરો ઉપવાસ રવિવાર થતા થતા તમારી જે કોમની ઈચ્છા હોય ના પૂરી કરી સોલંકી પીઢી નું ધર્મ અને સત્ય છે અને કર્યું છે એમાં કોઈ આગી પાછી વાત કરી કોઈ આગી પાછી વાત પણ છતાંય તે માણસ તો લોભી જ છે મન હું જોડું છું મને કઈ મનથી થી એવું કે માડી આ બધા કોમ કરાય કરાય જતા રહ્યા છે હું કઉક જવા દો કોઈ વાંધો નહીં પાંચ જશે પંદર ના લઈને આવીશ પંદર જશે પચાસ જશે માથા નો મોન બી બહુ બધો હરક રાખતો ને મારા પ્રત્યે માં તારા વગર મન ચાલતું નહીં માં તારા વગર રેવાતું નહીં માં અમાર તો તું જોઈએ માં આ બધા શબ્દો બોલતા હોય ને હું ગોળી માતા નહીં આવા કાલા વાલા કરો નું હાથ ફેરી દો આ દીકરા લે આશીર્વાદ છે હું બોડી હું તો સત્તર વખત એનો ભાવ ચેક કરું સત્તર વખત એનો પ્રેમ જોઉં એનો નિસ્વાર્થ ભાવ જોઉં અને પછી મારા મુખેથી થી નીકળક આશીર્વાદ અને બોલું ને કે આશીર્વાદ એટલે તમારી પેઢીઓમાં કદાચ ફૂટ નહીં તો લગી ના અઢળક આશીર્વાદ આવ્યો હું એમ એલડી છું એટલે પોતાની જાતને એવું નહીં માનવ આખી દુનિયા સુખી છે ને હું દુઃખી છું નહીં બધા દુઃખ દુખેરા છે ને કોઈ મારા સાનિધ્યમાં આવતો હોય હશે કોઈ નહીં હોય નહી હોય કેમ કે કોઈ સુખી કાયમ માટે રહેતું સુખ દુઃખ એક જીવન નું પરિવર્તન થયા જ કરે જેમ ઋતુ બદલાય છે ને શિયાળો ઉનાળો ચોમાસું આ શિયાળો હવે ઉનાળો આવ્યો હવે ચોમાસું આવશે ઋતુ બદલાય છે ને ઋતુ ની જેમ આ સુખ દુઃખ પરિવર્તન થાય જ દરેક ના જીવનમાં થાય તમારો સમય પાક્યો હોય ને તો આ દુઃખ ની પરિસ્થિતિ તમારે જેટલું લખ્યું છે ને એટલું તો વેઠવાનું થશે ચાહે તમે મોટી મોટી તપસ્યા કરી મોટા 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 મંદિર પણ આ સમયગાળામાં દુઃખ ની પરિસ્થિતિમાં જો કદાચ મારા જેવી મેળડી મળી હોય ને તો દુઃખ માં ભાગીદાર બનવું દુઃખ પડે પણ ના થવા દો ગમે તેવું કોમ આવી અટવાયેલું પડી જાય ને કદાચ છે ઘણી પર આવી જાય ને છેલ્લે આની આબરૂ ના જવા દો એ સહારો બનુ પણ ચો ઉધી બનુ જો લાગી તમે દુખમાં છો તો લાગી જેવા મોણા સુખી થઈ જાય ને એટલે તરત માતાને ભૂલી જાય તું કોણ હું કોણ હું કો કા ગાડી મે લઈ ના તો મારી મહેનત થી લાયો કોઈ કે કપડા મારા લઈ આલેલા ના તો મારી મહેનત ના છે આવો અહંકાર આવે ને દેવી શક્તિ ને મોણસ નો વાંક થાય પણ આવો જો અહંકાર તમારી અંદર ના આવે અને સુખમય કદાચ દેવી શક્તિ પર રાજી રહો તો હું એવું કઉ છું એક જ વખત કદાચ દુઃખ વેઠવાનું થાય પાંચ વર્ષ કે દસ વર્ષ પછી દુઃખ જતું રે ને પેઢીઓ સુધી એ તો હું મેલડી એ જો હાથમાં પાતળ માં ગાળ દઉં એ માતા તમારી આવનારી બધી પેઢીઓ સુધી દુઃખ ના અડવા દઉં હું એ મેલડી છું પણ ભક્તિ કરતા હોય ને દેવી શક્તિના પામવા માંગતા હોય તો કષ્ટી પડશે પડશે ને પણ ભક્તિ પરિવારમાં કોઈ નહીતું કુટુંબમાં કોઈ નહીં મોનતું ભાઈઓ કોઈ નહીં મોનતા મા બાપ કોઈ નહીં મોનતા તો એ બધું કર્યા વગર મનાયા વગર તમારી જાતે તમે જાતે સ્વયં ચાલુ કરજો હું તમારા પડખે ઉભી રહી

એને એવું કહું છું કે મારા રવિવારે ના ભરતા ઘેર બેઠા તમારા ઘેર તમારું ભલું ના કરાવતો ગોડા હું મેળવી નહીં એટલે તમે બે હાથ જોડો છો ને તો હું માતાએ તમને બે હાથ જોડીને કહું છું કે તમે મારી આશાએ આવો છો ને તો મારાથી કદાચ તમારું દુઃખ ના મટે ને તો તમને દુઃખ ના થાય ને એના કરતા દસ ગણું દુઃખ મને મેળીને થતું હોય કે કોઈ દીકરો કોઈ ભાવિક ભક્ત મારી આશા એ આવ્યો અને મારું મારાથી એનું દુઃખ ના મટાડ્યું મટે આવી આપ્યું ભાઈ નહીં ત્રમ કે હું બધાને ના મટાડી આપું જેની જેવી સમજ જેની જેવી ભક્તિ અને જેની જેવી પેઢીઓની ઉણય જેના જેવા કર્મો પણ ના મટાડી શકું ને તમારી કોઈ વાત ના હોભરું ન કદાચ તમારી કોઈ અરજી ના સ્વીકારું ન કદાચ તમને સપને દર્શન ના હાલું ન છતાંય મારા રવિવાર ચાલુ રહે રાખજો આ એક રવિવાર નહી દસ રવિવાર નહીં વીસ રવિવાર નહીં પચાસ રવિવાર નહીં સિત્તેર રવિવારે સમય મારો પાકશે ના એટલે છે કે તારો સમય હું સત્ય કહીશ હું નહીં કે હું ભગવાન છું ભગવાને ખુદ તમારા દુઃખ દૂર કરવા માટે તમને આશીર્વાદ માં દુઃખ ના મટાડી શકે મટાડી શકે ભગવાન તમને માથે હાથ દુઃખ મટી જાય ના મટી જાય એ તમને અંદર પ્રેરણા થાય ભક્તિ કરવાની શક્તિ આ બધું દેવી શક્તિ આવતી પણ મહેનત તમારી કરજો અને મહેનત માં શક્તિ મારી મેલડીની ની હશે જેમ બીમાર પડો છો ને તો બોટલ ચડાવ ગ્લુકોઝ નો એવું કદાચ આળસ થાય જાય છે ને તમારી અંદર વિચારો ની કામ કરવાની ભક્તિ કરવાની એ આળસ માટે મારો ગ્લુકોઝ નો મેલેડી નો બાટલો ચડાવી દે જગત માં આળસ નહીં આવ